જીવાય દિયો. આપી દે. વળી પૂછે, રા નરવા છે ને, મને યાદ કરી હતી? હા હા, તમને તો વારાઘડી યાદ કરે છે હો. આવવા તૈયાર થયા હતા ને, મેં ના પાડી. ના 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 વાલબાઈ, નળના ગાડા થોડા કાયમ નળમાં રહે, કાયમ થોડા આવા દુખિયા કે રોગિયા રે, હું કાલ હવારે નરવા થઈ જાઉં. એના રાચા એવી રીતે પાછા પધારશે હો, હાલ્યા કરે. વાલબાઈના મનને એમ છે કે રાને રુચિ આવી ગઈ છે, એવો જો હું ખુલાસો કરે તો ટાંડા જેવી છે, આ દેહ નહીં રાખે. એટલે બાધી મુઠ્ઠી લાખની એનું ઉઘાડી વાર ખાય. ખાનદાન માણસો આવી બાબતો હોય ઈ બાધો ભરમ રાખે છે, નથી કહેતી હો. નવમું વર્ષ ચાલે છે. એક દિવસને સમય વાલબાઈ પોતાની સુમલદેવ પરમારની જે જીવાય છે લેવા આવી છે. ખમા બાપુને, ખમા રાને, બાપુ અમારી જીવાય દેવાનજી, આની જીવાય દિયો. દીધી, નમસ્કાર કરી વાલબાઈ હાલતી થઈ. ત્યારે રાના મોઢામાંથી શબ્દો નીકળ્યા કે રજપૂતો, હવે આ સુમલદે પરમાર મરતી નથી, દરબાર ગઢમાંથી ગંદવાડ મટાડતી નથી. આ પણ કોરડા પડે એમ વેણ પડ્યા હો, કોના? વાલબાઈના વહામાં હો. પણ કોને કે ભાગી એકદમ હો, સાંભળતી સાંભળતી. પેલા પ્રથમ તો એક નવેલું આવ્યું ને, ન્યા જઈ અને ધરાઈને રોયો. હવરોવો હાર મોકલ્યું મેલીન કરી, કિસે બાંધા પાળ હાંખડા હાયર ફાટ્યો. રોઈ રોઈને છાતી હળવી કરી, આહું લુયા. ત્યાં તો અરણ્ય રુદન હતું, એના આહું કોઈ લુવે એવું હતું નહીં. ઓહો, વાતડિયું હૈયામાંય, દાદા મેકરણ નો દુવો છે, વાતડિયું હૈયામાંય મૂકે વધીને વડ થયું, ચંગે માડું એને પૂછ્યું, પછી દલજી દલ મેર્યું.
આમ કોઠામાં વાત રાખી વાલબાઈ ચાલી આવે છે. માવજી, આપણી જીવાય આવી ગઈ છે હો, ચિંતા કરતા નહીં હો, આપણે બધું લેણું જે મોદીખાનાનું ને આપી દે. હું આમ જેમ વાલબાઈની સામું સુમલદેથી જોવાઈ ગયું, જોતા એની જે બે આંખો છે લાલ મરચા જેવી થઈ ગઈ છે. બેટા તું રડી છો? ના ના, હું હું કામ રડું, તારી આંખો લાલ છે ઉજાગરાને લઈ. ના ના, ઉજાગરાની આંખું અને રડવાની આંખું એમાં ફેર હોય દીકરી, તું રોય છો આજ. વાલબાઈ, મારી દીકરી છો તું, ખુલાસો ન કર તો તમને તને રામ દુઆય છે. પણ રામ દુઆય થાતા મોકળું મોઢું મેલાઈ ગયું. વળી રોઈ. બા, રાના મુખના શબ્દો કહું છું, હું વાત સંતાડી રાખું છું, પણ હવે આપણે રાને ભારે પડીએ છીએ. હકરને હાદે બોલાવતો બરડાનો ધણી, હવે કુંચાજી કાઢે એ અમને જેઠવે જાતા કર્યા. રા બોલ્યા કે હુમલદે પરમાર મરતી નથી અને દરબારગઢમાંથી ગંદવાડ અહળાવતી નથી. એમ કાંઈ વાંધો નહીં, આપણા ઉપર આવા દુઃખ પડ્યા તઈ રાહ બદલ્યા ને હે ઓર તો હોય ને હાલ્યા કરે હો. રખે જું પ્રભુ યું ખુશી મેં રહે ના, કબુ આપ રાજા બની રાજ કી જાય, કબુ નીચ કી નૌકરી ચાઈ લી જાય, ભલી બુરી હે યું કછું ન કહે ના, રખે જું પ્રભુ યું ખુશી મેં રહે ના. વાલબાઈ ખુશી થઈ, જે બીક હતી મટી ગઈ. જો હું ખુલાસો કરે તો દેહ નહીં રાખે, આ તો મને મંડી હરમત દેવા. કાંઈ વાંધો નહીં. ઓ ભાવે એટલું ભાઈ વાળું પાણી કર્યા. બેટા વાલબાઈ, મને આજ હારું છે, પીડા ઓછી છે, ઘણા દિવસથી નો તને ઉજાગરો છે, તું હુઈ જાઓ, હુવાર્યો. અને રાણી હુમલદેને તો ક્યાંથી નવ નવ વરહામ નામ દુઃખમાં વીત્યા તા, એને ઊંઘ ક્યાંથી હોય? નસવે રાજા નસવે મોર, નસવે રેન ભમંતા ચોર, કબૂન સુવે કંકણ નારી. ગોવિંદભાઈ, ન સુવે પ્રેમ વળુંધી નારી હો. કેળ કાંટો કમાઠિયા માડું પંથ થયા, ચકવો ચકવી સુગડ નર, ન સુવે સખી એતા જણા, કહો સખી ક્યાં ક્યાં પ્રીત વછોયા બહુ રણા, એ જેને વેર ખટકે હૈયા.
અર્ધેક રાત ભાંગી હશે, પથારીમાં કળાતી નથી હો. પિયા પિયા કર પીલી ભઈ, લોક જાણે અંગ રોગ, છાની લાંઘણ મેં કરું મારે પિયા મિલન કો જોગ. કેટલી શક્તિ હતી એ શક્તિ એકઠી કરી પથારીમાં ઊભી થઈ અને પથારીએથી નીચે પડી દેહને નાખ્યો. જેમ સાપ ઢરડાય એમ શરીર ઢસરડી ઇસ્કોતરા પાસે આવી. રાજપુત્રીઓને કરિયાવરમાં ઊંટિયા ઝેર દેવાતા, સંજોગો વશાત એના ઉપયોગ થતા. દાદભાઈ પણ કેવું ઝેર? પાવલી ભાર ભેં જેવા જનાવરમાં પેટમાં ગયું હોય તો ભેં દડો થઈ જાય હો. લીધું રૂપિયા ભાર ઇસ્કોતરામાંથી, વરિયાળી મોટી તાંસળીઓ આગળ આવતી, એને તળિયે નાખ્યું, એમાં પાણી નાખ્યું, ડોયું. હવે જીવાય નહીં. સગા કુટુંબ નાત ગત બધાએ ત્યાગી, પણ ધણીએ એના મુખમાંથી આ શબ્દો નીકળ્યા કે હવે મરે તો હારું, હવે જીવીને હું કરું? હા હા હા. ખેતર ખાઈ વાડ તઈ રખોલા કોણ કરે, ક્યાં કરવો પોકાર, હાચું લઈને હોરઠિયો ભણે. વાડે વેલો ઉગ્યો વાડ વેલા ને ખાય, પંડનો સ્વામી પાલટે એની રાવું ક્યાં જાય. નિર્ધાર કર્યો મરવું છે, ઝેર કોળ્યું, પણ ઘોટડો ભરતા પેલા તાહળી હોઠે અડાળી વાસણ અને કહે છે કે જગદંબા ખોડલ મામડિયાની, મારા પેટમાં તે દૈત મૂક્યો છે કે દેવ મૂક્યો છે? આજ નવ નવ વરહ થા પ્રસવ થાય નહીં, તો માં આ દુઃખ હવે નથી ખમાતા, લેજે તારા ચરણમાં ખોડલ. એમ કહીને જેમ મોઢે માંડવા જાય ત્યાં અવાજ થયો, માં. ઓહો, માકારો થયો. આમ જોવે તો વાલબાઈ ઘોર નિંદ્રામાં નથી, એ તો બિચારી હુતી છે. અરે આ આ જીવડો ચીથરા ફાડે છે, ડરી ગયો છે, કોણ તાવ ને કોણ હાઈ કે. વળી તાહળી મોઢે માંડી, માં. અરે ભાઈ કોણ છે? આમ આમ સામા આવો ને, પ્રત્યક્ષ થાવની જે હોય.
આ વખતે તો નિર્ણય હુમલદે કર્યો કે માકારો થાય તોય પી જાવું છે એમ ધારી અને તાહળી જેમ હોઠે લીધી એમ જગદંબા સાક્ષાત જયતિ જયતિ જુગ માત જયતિ કારણ સબ કરની ખોડલ મામડિયાની સાક્ષાત તાહળીને ઠપાટ મારીને ઝેરની તાહળી ઢોળી નાખી. દીકરી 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 દીકરી. માં આવ્યા. હા, આજ નવ નવ વરસ થા, મારી હાર લીધી નહીં. દીકરી તારી ભૂલ છે, સપનામાં મને યાદ કરી હતી. આજ નવ નવ વર્ષે જઈ તારા ધણીના સમાચાર તને મળ્યા તઈ મને યાદ કરી. કામણ છે તારા શરીર વિશે મેલા જે છે ઈ તો એક દાણ તો અમને દેવદુગ નહીં હટાવી દઈએ. અમારા એકબીજાના સીમાડા હોય એ કેમ વલોંડાય. યાદ કરી આવી છું. જયતિ જયતિ જુગમાત જયતિ કારણ સબ કરની જયતિ ભરણ ભંડાર જયતિ તારણ સબ તરણી. આપણે શરૂઆતમાં છપાઈ કહી તો જયતિ બુદ્ધ ગુરુ બુદ્ધ ગુરુદેવ દતવા એક વરદાઈ જયતિ આદિ અન્નાદ રચી બ્રહ્મણ ઉપાઈ અવલોક સિદ્ધ સાધક અકળ કરણ બિંદુ સો કાલિકા મહાય સહાય રણ ક્ષેત્ર માં જય જુગ ચંડી જ્વાલિકા. બોલો માં, મને જીવાડીને શું કરવી છે? સાંભળ, ખોડી ખોડી જગ કહે હાથે બનુમાં નાનેરી છું. ખોડી ખોડી જગ કહે ખોડલ મોળો નામ, ત્રુઠી દઉં તને દીકરો તું પાડે ને નવઘણ નામ. પ્રસન્ન થઈ, ત્રુઠી છું, દીકરો જન્મશે, નવ ચોમાહા કહેતા ઘન વરસ પેટ માર્યો, નવઘણ એવું નામ દેજે હો દીકરી. સવારે સૂરજનારાયણ ઉદય થયા, રાની કચારીમાં વધામણી મોકલજે. કે સોમલદે રાણીને પેટ દીકરો ઉતર્યો છે. અરે માડી, દીકરો ઉતર્યા પેલા ઘા એમ કરવું જોઈએ. માં એક તો આ દશા હું ભોગવું છું અને વળી પાછી ખોટી પડે તો મારો હારો નથી હો. નહીં ખોટી પડે, હું ખોડલ છું. માં આ પ્રમાણે જો થશે તો હું માનસ કે ખોડલ મામડિયાની મને મળી હતી, નકર હું માને કે મને કોઈક ભૂત ભેટ્યું તું હો. હું ભૂત નથી દીકરી, ખોડલ છું હો, નિરાત રાખ.
આ પ્રકારનો આભાસ કો, ચમત્કાર કો, પ્રત્યક્ષ કો, માં હયાળી દઈને અંતર ધ્યાન થયા. જગદંબા ભેરે આવે પછી તો દુઃખ ક્યાંથી રે, શાંતિ થઈ ગઈ. હુતી આખી રાત હોમલ દે હો. સવારમાં વાલબાઈ જાગની બાપા જાગની, લાવ લાવ દાતન લાવ, કળહીઓ લાવ. જાગી, આ હા હા, મને બીક હતી મટી ગઈ, આ બાઈ દુઃખમી થઈ ગઈ હો. દાંતણ પાણી બે કર્યા પછી ખુલાસો કર્યો કે વાલબાઈ માં આવ્યા રાતે હો, આમ થયું. ઘડીક તો એમ થયું કે આ બાઈને ભ્રાંતિ થઈ ગઈ. વાલબાઈ જા ખોટા સમાચાર વધામણી દે કે સુમલદે પરમારને પેટે પુત્ર જન્મો છે. કે માં એક તો આ દશા ભોગવી થઈ અને જો ખોટિયું પડશું તો આપણા ઓરડા માથે કાળંતરના ઓરડા છે એક તો, અને તોપું મંડા હે ઢરડા હે ના બજરના પડા જેવી થઈ જાઉં. કે કે વાલબાઈ મુર્દાને વીજળીના ભય હોય નહીં. જા ઉપડી ચલવો વહકાન ભનંક પરી તબતે આંખિયાન ભરે જલવો. આંખમાં પાણી વયા જાય છે. વાલબાઈ આવી કચારીમાં, ખમા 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 અંદાતા, ખમા જૂનાના ધણીને, બાપુ બાપુ આ હુળ આવ્યું. ઓલા બધા રજપૂતો, બોલ વાલબાઈ, કાલ જીવાઈ લઈ ગઈ, આજ વળી હું આવી છે? કોઈ દોડાયા હોય ને એની સામું ન ગણકારતા ખમા ખમા શુભ વધામણી આપું છું. રાડયાસ ગિરનાર પતિને ન્યા રાણી સુમલદેને પેટે દેવના ચકર હોય એવા દીકરાનો જન્મ થયો છે. આહા, એ વાલબાઈ વાલબાઈ અહીં નજીક આય. કોણ રા કે છે નજીક આય. એ શબ્દો ફરીદાનનો ઉચ્ચાર કર ઉચ્ચાર કર ઉચ્ચાર કર. આધેડ અવસ્થાએ પુત્રના જન્મની વધાયું સાંભળીને કયો પિતા આનંદ ન અનુભવે. વાલબાઈને મંડ્યું પેરામણિયું થવા હોત. રા તરફથી તો અઢળક, પણ બીજા અમીર ઉમરાવો જે વાલબાઈ વાલબાઈ આ હુળ આવ્યું કહેતા હતા, એણે કોઈ ફેંટો ને પનિયું ને પાઘડી ને ઈ મીંડ્યા ઠપકારવા. વાલબાઈ બેન આ સાફો બહારો આને ધોહો એટલે હાડી તરીકે પહેરવા થાય. હે, જઈ ફરી જાય તઈ બધું તરતમાં પવન ફરી જાય હો. સતને સાયા ઘણી અસતને કોણ આપે, હજો કે ઓલ વાણી ટાઢી કોણ તાપે.
એ જગદંબા લાય રાખજે. આ ખોડિયારના સમન સમન કરતી વાલબાઈ પાછી વહી આવે છે અને આયા રાના દરબાર ગઢમાં રંગ રાગ બાગન થટ યંગ ઘન ગૌર સૌર પ્રગટ યંગ. હાય ખુશાલીના વાજિંત્રો ગગન ભેદી વાગ્યા હો. આનંદ મંડ્યો, પાતળી જીભી વાળા કવિ બિરદાવવા માંડ્યા. ત્રેવીસ રાણીઓને કાને સમાચાર આવ્યા કે સુમલદે પરમારને પેટ દીકરો જન્મો. આલે પીટાના મંત્ર ખોટા પડી ગયા. આજ નવ નવ વર્ષ થયા ને, હવે તો ખોટું પડે ને, કેટલું હાલે. હવે ક્યાંક હામું ફરશે તો આપણને નડશે. ત્રેવી ઉપડ્યું, કોદાળી પાવડા લઈ માણસો મજૂરોને બોલાવ્યા નહીં, પાણીયારું ખોદી નાખ્યું, હાથ હાથ ઊંડો ત્રેવી એ વારા ફરતી વારા કાઢીને ગાળ કાઢી અને ઓલું જતીનું મંત્રેલ પૂતળું હતું એ ફેંક્યું પઠાળમાં. જગદંબા ખોડલ સમળીનું રૂપ ધારણ કરી પૂતળું ચાંચમાં લઈ અને સાતમે સમંદર ઝીકી દીધું. ગમા મા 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 મા. અને સમલદેને પેટ પુત્ર જન્મ થયો. જણદણ લાખો જલમિયો, ધરપત કચ્છ ધરા, પીરાણા પાટણ જા, કિલા લોટ કરા. હવે વાલબાઈ, વાલબાઈ જા પાછી, દે સમાચાર કે ઓલી ખોટી હતી, આ વધામણી સાચી છે. હર્ષ ક્યાંય માતો નથી. ઘડીક તો પોતાને એટલો બધો આનંદ થયો કે આનંદના આવેશમાં હું ગાંડી થઈ જાય. ચતુર છે ને, ધીરજવાન છે ને, આવી કચારીમાં ખમા ખમા બાપુ, પેલી જે વધામણી જૂઠી હતી હવે સાચી વધામણી છે, આપને ત્યાં દીકરાનો જન્મ થયો છે. વાલબાઈ જૂઠી કઈ સાચી કઈ સમજણ નથી પડતી, તમામ ખુલાસો કર્યો. આ હા હા હા, માં જગદંબાએ ખોડલે મારે ત્યાં સારા દી દેખાડ્યા. જય હો ખોડલની. ઓહો, બસ વલણ ફરી ગયું તરત જ. હે વૈદોન, સારવાર વાળાઓન, સુયાણીઓન, પછી તો હર્યું થયું ન્યા. હો, ભૂત ભવિષ્ય વર્તમાન જેની હથેળીમાં રમે છે એવા જ્યોતિષીઓ બેહી ગયા. જ્યોતિષે જન્મકુંડળી બનાવી. રાણી અને રાજાને કહ્યું, જોરદાર નક્ષત્રમાં દીકરો જન્મો છે, થોડોક અવજોગ છે, આ પુત્ર છ મહિનાનો થશે, એ છ મહિનાની અંદર રાનું માથું જશે.
છ મહિના જો વીતી જાય તો રા પૂરેપૂરી આવરદા ભોગવી શકશે. રાણી સુમલદે કે બ્રાહ્મણો તો બીવાર્યા કરે, પણ પોતે ઘા ખાઈ ગયો. નક્કી કર્યું છ મહિના રાને બહાર નથી નીકળવા દેવા, રાને પ્રેમના પિંજરામાં પૂરવા છે. માની કૃપાથી, જગદંબાની કૃપાથી દેહ પણ નિરોગ થઈ ગયો અને પોતે દીકરાને ઉછેરવા માંડી. છઠ્ઠીના ઉત્સવ થયા, મહિનો સવા મહિનો, પણ રા પ્રેમનું પિંજરું બની ગયા. રાના રાજમહેલને રાણી સુમલદેએ સાત થરા પહેરા લગાડી દીધા, ચકલું ઉતરી શકે નહીં હો. અવજો ગે કુંવર અવતર્યો છ મહિનાનો, છ મહિના જો જાય તો જીવે જૂનાનો રાય. છ મહિના વયા જાય પછી આવરદા પૂરી ભોગવશે રાજા, નક્કી થઈ ગયું છે. એ વાત ન્યા રહી. સોલંકીઓ જે આવ્યા હતા જુનાગઢ ને માઠે, એને બારમું વર હાલે છે ગોવિંદભાઈ. આવી ગિરનારી કેરી આંબાની જે ખાધી હતી એના ગોટલા જમીનમાં વાવ્યા હતા, એના પાછા આંબા બાર બાર વર્ષના થયા હતા ને એમાં કેરીઓ આવી હતી. દન ગણતે માસ ગયો વરહ આંતરી જા, સુરત ભૂલી સાહેબા નાવેણી વિસરી નામે વિહરિયા હો. પાટણની ફોજ અકળાઈ ગઈ છે, બાર બાર વરહ વીતી ગયા છે, મોટી લડાઈ એકેય થઈ નથી, નાની નાની ઝપાઝપીઓ થયા કરે છે. રાજાથી આગળ બોલીને મેં તો આપને વાત કરી હતી, ફરાતું નહીં. દુર્લભ સેને પ્રતિજ્ઞા લીધી હતી, ચડે ઘોડે જૂનોગઢ લઉં તેદી પાટણનું પાણી પીઉં, ચડે ઘોડે જૂનોગઢ લઉં તેદી પલંગે પથારી કરું, ચડે ઘોડે જૂનોગઢ લઉં તેદી માથે પાગ બાંધું, જૂનાગઢ જીતું નહીં ત્યાં સુધી ધાન એટલે અન્નમાં ધૂળ નાખીને ખાઉં હો, એને કેમ પાછું ફરાય હો. એક ઓર સોલંકીઓની ફોજ સોરઠને ધમરોળી રહી છે, ગામડા ભંગાય છે, હા દેકારો બોલે છે. બારમું વર્ષ ચાલે છે, એમાં રાવ ડિયાસના દસોંદી બિજલભાણ નામના જંત્રી એણે વિચાર કર્યો, હા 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 હા, આ પાડાઓ બાંધે છે એમાં ઝાડનો ખો થાય છે હો. બંને રાજાઓ બાર બાર વર્ષથી લડી રહ્યા છે, એમાં વસ્તીનો મરો છે. આ નિકાલ આવવો જ જોઈએ એમ જંત્રી બીજલભાણને થયું. રાનો દસોંદી છે. તઈ ચારણ બારોટોને માટે એ દુશ્મનોના પડાવમાં તે જઈ શકતા. અટાણે દાદભાઈ જવાય નહીં હો, આપણે બમ મારામાં બંબાટમાં આવી જાય, આપણા ખળા ડાખલા નોખા થઈ જાય, ધ્યાન રાખજો. બીજલભાણ સોલંકીઓના પડાવમાં આવ્યા, સોલંકીઓના દસોંદીને મળ્યા. એ ભાઈ, હવે તો પ્રજા માથે જે આ ધમરોળ થાય છે નથી અમારાથી જોવાતા. અમારા ગામના ગામ તમારો રાજા નાશ કરે છે, માટે આપણે બે ચોપાટ રમી. કોણ કે છે? બીજલભાણ નામનો દસોંદી રાનો. કોને કે છે? રાજા દુર્લભના દસોંદીને. ચોપાટ ખેલી. એમાં હે સોલંકીના દસોંદી, તું હાર તો તારે તારા રાજાનું માથું દાનમાં લેવું, અને હું હારું તો મારો રાજા રા ડિયાસ છે એનું માથું હું દાનમાં ઉતારીને તમને દઈ દઉં. કબૂલ છે. આગળ આ જાતના રાજા યુધિષ્ઠિરથી હાલ્યું આવે, આ જાતના ખેલ ખેલાતા. ચોપાટ કે એ રમવાની ના કહેવાતી નહીં, ટૂંકામાં ના કે તો કાયર ગણાતો. ગુજરાતના દસોંદીના તંબુમાં બીજલભાણ, રાનો દસોંદી, સોલંકીઓનો દસોંદી ચોપાટ પાથરી સોગઠા અને પાહા લઈ અને રમવા બેઠા હો. રેમા રેમા અડધી રાત ભાંગે. અનેક એ વખતને માથે ખૂબીથી બીજલભાણ રમ્યા, પણ છેવટ બીજલભાણ હારી ગયા. ભલે અડધી રાત ભાંગી છે. જ્યોતિષીએ ભવિષ્ય ભાંખેલ એ છ મહિનાની છેલ્લી અડધી રાત છે. જેદી બીજલભાણ ચોપાટમાં પોતાના રાનું માથું હાર્યો તેદી છ મહિનાનું નવઘણ કુંડળમાં લઈને સોમલદે રાણી પઢ્યા છે, પહેરા ચડી ગયા છે, અડધીક રાત છે. હવે અડધી રાત હવા રમણા થા, હવે કોણ આવતું હતું રાનું માથું લેવા?
ઘણા ઉજાગરાથી સુમલદેની આંખ પણ મળી ગઈ છે, રા પણ પોઢ્યા છે. જાગો લોકો મત સુવો, બહુ કિંમતી દુઓ છે ગોવિંદભાઈ. જાગો લોકો મત સુવો, મત કરો નીંદર સે પ્યાર, જૈસો સપનો રેન કો એસો હૈ સંસાર. અડધી રાત ભાંગે બીજલ ભાણ જંત્રી હતો, બીન બજાવતો, બીન ખંભે લઈને હાલી નીકળ્યો હો. જંતર મોટે તુંબડે અને બતરીસે ગમે, ઓ જંતર મોટે તુંબડે બતરીસે ગમે, છત્રીસે લાવણ રમે, એક વિજાણંદ ને ટેરવે હો. આયો ગઢની રાંગે, રાના રાજમહેલનો પછવાડાનું ઝરૂખાનું જે દ્વાર છે ન્યા રાંગ પાસે પાણીની ભયંકર ખાઈ છે, પાણી ચાલ્યું જાય છે. ખાઈને આ કાંઠે જેમ માતા પોતાના બાળકને સ્તનપાન કરાવવા ખોળામાં લે એમ જંત્રી ખોળામાં લીધી હો. નવ મુઠે જંત્ર ચડાવ્યું હો. પણ જંતર વાયુ જે ભાંચળીએ ભાંગી રાતનું, સાથે લય સંઘાત વઢો હટ વિજાણંદે મીંડો ટેરવા દેવા હો. સુરાવળ બંધાઈ ગઈ ચારે કોર, ઉપરકોટમાં પડસંદા મીંડા પડવા, ઉપરકોટ હોંકારા મીંડો દેવા હો. વનરાય થંભી ગઈ, ખાઈનું પાણી જે હાલ્યું હાલ્યું જાતું તો સ્થગિત થઈ ગયું. આનું બીન સાંભળવા હો થામ્યું હો. જાગી ગયા રા, ઉભા થયા સુરાવળ બાજુ, આવ્યા ઝરોખામાં.
રા ઝરૂખામાં આવીને આમ જેમ નજર કરી ગોવિંદભાઈ, ચંદ્રમાના દુધિયા જ્વાળામાં બિનકાર બેઠો બેઠો બિન છેડે છે. રા પડકારો કરીને પૂછે છે, ભા કોણ છો? જવાબ જડે છે, આ હલ્યો હું. કોણ? બિદલ ભાણ કે છે, હલ્યો યો હું તુજા સિરજો સાટો કરી વડો અયા તું મને દે મોટાયું મહાગુણા. હે ગુણવાન ગરવાના પતિ, જો તું મહાન હોય તો તારું માથું ચોપાટમાં હારી અને હું આવ્યો છું, મને દે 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 દે. ઓહો દેવ, એમાં શું મોટી વાત કરી? રાખે છે મથો જે મંગણહાર, અપલ કીર્તા રે એક. મને ઈશ્વરે એક જ માથું આપ્યું છે, પણ દસ કંદ જુ હોત દશેક તો બેલ જોડાવત બીજલા, ગાડું ભરીને માથા તને આપી દેતો. તમારાથી કઈ માથું વધારે હોય? તમે જે વચને બંધાણા એમાં હું ના પાડું નહીં. આવો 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 આવો. ધન છે ગરવાના ધણી, પણ હું કેવી રીતે આવું? હું હું નીચે છું, આપ ઉપર બિરાજો છો, લ્યો હું તમને ઉપર ખેંચી લઉં. એમ કરી પોતાની લાંબી જે પાગ છે હીરની તે છું, આપ ઉપર બિરાજો છો, લ્યો હું તમને ઉપર ખેંચી લઉં. એમ કરી પોતાની લાંબી જે પાગ છે.